તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે કંઈક મરચાની પથારી. આજે આપણે આમાં ચક્કર મારી રહ્યા છીએ ને આમ જોવા જઈએ તો આપણે જે મરચાં ઉતાર્યા એના છ સાત દિવસ થઈ ગયા છે ને આપણે આમ જોવા જઈએ તો ઢગલા પોળા આપણે ત્રણ ચાર દિવસ શેકાને પછી ઢગલા એમાં સરખી રીતે પોળા કરી દીધા. હા, તો અવનવા થોડા ખાવા પૂરતી આપણે દેશી વાવેલા છે, થોડા કાશ્મીરી છે ને બાકીના આ બધા સાનિયા છે. તો આને હવે આમ જોવા જઈએ તો તડકો પણ ખૂબ સરસ રીતે અત્યારે સુરત દાદા આમ તપી રહ્યા છે ને સરસ રીતે તડકો પણ પડી રહ્યો છે. તો આ વખતે ઝાઝી પથારીમાં રાખવા નહીં પડે અને આ હવે આપણે ખુલ્લા તો આને કરી નાખ્યા છે, એટલે આપણે થોડાક દિવસ થાય પછી આપણે બે ફેર હાથ ફેરો ન કરવો પડે એટલા માટે આ વખતે આપણે સંપૂર્ણ રીતે સુકાઈ જાય પછી જ આમાં હાથ ફેરો કરવાનો છે. અને આ છે આપણે કંઈક દેશી મરચીના મરચાં. તો દેશી મરચીના મરચાંમાં બગાડ થોડાક વધારે નીકળતા હોય છે. આ બાજુ બગાડ વીણવાનું ચાલુ છે. ઓલો તમે ઢગલો જોઈ શકો છો, એ બગાડ નીકળેલો છે. એટલે દેશી મરચીમાં થોડોક બગાડ નીકળવાની શક્યતા વધારે રહેતી હોય છે. તો જે એમાં અત્યારે હાલ વીણી અને બગાડ વીણા તો પણ એટલા નીકળ્યા છે ને હજી આમાં સુકા છે તો પણ આમાં થોડો થોડો કંઈક બગાડો ડાઘ દેખાય તો ફરી એને પણ આપણે વીણવાના થાય છે. અને મરચાં સુકાય એટલે આપણે એમાં બગડેલા પછી ફરીથી દેખાતા હોય એટલે આપણે જે આ સાનિયા મરચાં છે એને પેલા સંપૂર્ણ રીતે સુકાવા દઈશું અને ત્યાર પછી એને ફરીથી ઢગલા કરીને ત્યાર પછી એમાંથી ફોર ઓલીમાંથી આપણે વીણી લઈશું. તો આ રીતનું કંઈક દર્શક મિત્રો આપણું મરચાંનું પ્લાનિંગ છે. સૌથી પહેલાં તો આપણે વીણા પછી ત્રણ ચાર દિવસ એને ઢગલામાં રહેવા દીધા છે અને ત્યાર પછી એને ખુલ્લા કરી નાખ્યા છે. અને સરસ રીતે અત્યારે તમે જોઈ શકો છો મરચાંની પથારી હાઈ ક્લાસ રીતે આમથી ઠેઠ કરી છે, તે ઠેઠ આ બાજુ છે. આપણે પેલી વીણી જ્યારે વીણી છે એના કરતાં થોડાક વધારે નીકળ્યા આ વખતે ઉતરેલા છે. અને આ છે કંઈક ખાવા પૂરતી જે એક આમાં આપણે થોડુંક બિયારણમાં આપણે દર્શક મિત્રો છેતરાઈ ગયા છીએ, કારણ કે આપણે જે રેવા નામનું પડીકી આપણે એક લીધી છે એના બદલે આ દેશી મરચી, આ ઝીણી મરચી નીકળે છે. અને આ કંઈક છે કાશ્મીરી મરચાં. કાશ્મીરી મરચાંના બે ઢગલા થયા છે. આપણે એક એક પડીકી, એક દેશી મરચીની પડીકી, એક કાશ્મીરી મરચી અને એક આપણે રેવાની બદલે ઝીણી મરચી. તો એ રીતના કંઈક ત્રણ પડીકી ખાવા પૂરતી વાવેલી હતી, કારણ કે ખાવામાં દેશી અને કાશ્મીરી ખૂબ ઉત્તમ રહેતું હોય છે અને રહેવા પણ ખૂબ સારું રહેતું હોય છે. અને આપણે સાનિયા મરચાં છે, જોકે ગુજરાતમાં તો ઓછું હાલે છે, પરંતુ વિદેશ બાર રાજ્યોમાં, વિદેશમાં પણ નહીં પણ બાર રાજ્યોમાં સાનિયાનું માંગ વધારે રહી છે. તો આપણી જે મરચી છે એ સાનિયા છે અને સાનિયાનું મરચું આ રીતે કંઈક થાય છે અને સરસ રીતે અત્યારે હાલ પથારી છે. તો હવે ત્રણ ચાર દિવસ પછી આપણે સંપૂર્ણ રીતે મરચાં સુકાઈ જાય ત્યાર પછી એમાં હાઈ ક્લાસ રીતે એમાં પરિચય ઢગલા કરી અને ત્યાર પછી ફોરવલ વીણીશું. તો આ વખતે તો દર્શક મિત્રો જે ફોરવલ છે એ મારા ધાર્યા પ્રમાણે પેલી વીણીમાં જે નીકળ્યું હતું એના કરતાં તો બીજી વીણીમાં ઓછું નીકળશે એવો અંદાજ અત્યારે હાલ છે. અને સરસ રીતે અત્યારે પથારી સુકાઈ રહી છે. આ આ બાજુ આપણે થોડીક જગ્યા છે ને ઓલી બાજુથી આમ ખૂણો પડે એટલે એ બાજુથી નાખતા નાખતા આ આ બાજુ આપણે નાખેલા છે, ભારી દ્વાર જામાં નાખેલા છે. અને ટ્રેક્ટર આપણે જે ઓલી બાજુથી આઘું નાખવાનું પડતું એટલે આપણે ટ્રેક્ટર એમાં રાખેલું હતું. તો આ રીતે દર્શક મિત્રો જે મરચું છે ને હંમેશા આપણે જો બહુ વધારે એમાં ફોરવર્ડમાં ન હોય તો સંપૂર્ણ સુકાય પછી એને જો વીણીએ તો જ એમાં ફરી વખત હાથ ફેરો નથી કરવો પડતો, નકર તો એમાં આપણે જો અગાઉ એમાં વીણા કરીને ફરીથી સુકાય પછી એમાં હાથ ફેરો પછી કરવો પડતો હોય છે, એમાં દેખાતો હોય છે બગડેલું ને એવું. તો દર્શક મિત્રો આ રીતના કંઈક મરચાં છે અને સરસ રીતે અત્યારે પથારી થઈ ગયેલી છે. અને આપણે જે છે મરચાં એને હવે ત્રણ ચાર દિવસ, જો કે તડકો પણ સારો પડે છે એટલે વધારે પથારીમાં નહીં રાખવું પડે, તો આપણે સુકાય પછી મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે ઢગલા કરી અને પછી એમાં ફોરવલ વીણી અને ત્યાર પછી એમાં ભારીઓ ભરવાની છે. તો દર્શક મિત્રો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.